એટલે આ દુનિયા કેટલે છે?
લ્યા પાવળિયા.
અરે એટલે હલવા આવે છે પોડા.
ક્યાં પુડા શું અંત ઓલે થાળ છે? હે
થાળ તો 20 ગયો લાગે.
શું
ખબર નથી ક્યાં ક્યાં જઈશ.
પાવળિયા તાર બધું લઈને આવવું પડે ને તો
તારા પાસે હતું કે બધું અહીં પડ્યો છે, જોતા આવો.
ખાટ લે હું જતી એમ પડ્યો જા પડ્યો તો લ્યારો.
આ પડ્યો છે, હાડો. ભુવાજી બીક તો નહીં લાગતી ને?
ના પુડા ભુવન છે ની બીક લાગે કે
આ કાલે બિયાણા ખબર છે?
કાલે તો બીક આવી હતી મારે રોશી થોડી થોડી.
કોઈ કહેતા નહીં.
ના એ તો પૂછ ના કહેવાય, આપણે સોનો રખાય ન કે મારો છે ખાવા.
હા,
પાવળિયા એટલે પડતો ને ભાજી યા હમણાં હમણાં તો જાતા ને.
હમણાં પાડ્યા હતા.
હે બીક તો નહીં આવતી ને કાંઈ તને?
હા, એટલે આ પણ બીક આવતી હશે.
એવું તો ભલે એમ તો પછી ભેગું રાખું છું.
હા, ભૂતને છોડી ગયો
યા ભૂત ના મરે આનથી.
તો.
હે ભૂત વળી આનથી મરતા હશે?
એટલે હા, તો મારા લાવે જ નહીં
હા એટલે એમ તો હા આપણને આલી જઈએ.
એમ તો કોઈ કરશે જ નહીં.
હમ હે ના એ તો કોઈ ના કરે આપણને તો આપણે ખબર આવવા દ્વારા થઈને શું કરે આપણને કે
હા, અહીંયા ભૂત હોય અંદર તો હું તો પાછો જવું ન પડે.
ભૂત જ હોય ને. એટલે આમ મેડી કોઈ ના કરે આપણને.
એટલે મને તો બીક લાગે.
એટલે ના લાગે એટલે પણ હું ભેગો છું ને, પણ હું ભેગો છું ને કોઈ ના થાય જ પછી.
એટલે મારી બેન
એટલે
પાવળી ધારવા એવું લાગે.
પાવળિયો નહીં હલો હેડ નહીં તું તાર.
હે,
હમ આપણે ટેકરી કેટલું છે?
શેઠું તો છે પણ તમે યાદ હાલવા આવજો કહો 100%.
ના ના નહીં હલો.
હે, નહીં હાલવા આવો?
ના ના નહીં હલો.
હા, તમે બેન છો
એટલે બઈ ના હલો.
હાલવા આવતા નહીં હો?
ના ના નહીં હલો. એટલે પાવળિયા હલવાયા
હા ભુવાજી. અરે પણ હેડો કે મોડો થાય.
આ કોબળી એ પાવળિયા
પાવળી હાલવા ભુવાજી, હું તો ઘરે જવું, મને બીક લાગે.
એ પૂરા સાધવા જવાનું છે ના તું તો પૂરા સકરી શાની મારે તને ખબર છે?
તમે જાતા હો ભુવાજી. હા,
હા ખાવા સારું. હા
મને તો બીક લાગે, તમે જાતા.
હા ટેન્શન ના લે પૂરા. એમ તો આપણે ટાઈગર માતા ભેળી છે. વાંધો નહીં રે.
હે,
હવે બસ ભુવા હવે આપણે તો છે ને બેહવું પડશે તો.
હા, બે હા
હમ એટલે બેસી જાઉં શું કરશે પાવળિયા.
બંધ. હા, પાવળિયા
હવે શું છે કે ને કટારથી મોટું કરી નાખો, લાંબુ કરી નાખો ને કા પકડ
લીટું કરી લેવા. લીટું તો બહાર ના જતા પણ.
તમે ના દાદા
હા, મારે તાર વાળી છે, છોડજો ભુવા.
શું લે ભુવા નહીં રાખતો તાર.
ભુવા તું ક્યાં લઈ?
હું તો બેસી રહીશ, દાડો ગીરો કરી જતો રહીશ.
હવે
બે
હટ હટ હવા પાડે
હા, મારે
ઓટ વજ્યા છે તો ખાવા આયા છે.
ખાવાનું શું?
બધું લાયા છો, તમારે શું શું જોવે છે?
આખો
હું એક નહીં કરે છે.
ચાલ તો એક જ છે ભુવાજી.
હા તો
યાર એ
ખાવા દે.
ભુવાજી, હું તમને કહેતો હતો તમે હલવાયા એ
હા હાલ દે તો ખાઈ રહેશે, આપણે બેસી રહ્યો. આ કે ટેન્શન ના લે, આપણે આમ કા નહીં
આની તો તારીખ જતી રહી છે.
આની તો મારે તો તમારું કાળું ખાવું છે.
હોય કે ના હોય ટેન્શન ના લે, આપણે દાડો ઉજે જે બેસી રહેશે. હા, એ પગ નહીં વીજી છે બધા.
ભુવો હલવા છે, 100% હલવાયા.
ના ના, ને હલવાય પડ્યા.
લાવજો તરવાલ થોડું લાવજો.
ના લ્યા, તરવેલ તો ઉડે ના મરે.
અમને તરવાલ જેવા
ને કે ટેન્શન ના લે. લે પાવડિયા ઈ ના કે અંદર અડી ના કે આપણ નો ટચ કરે, ના ટચ કરી કે ભુવા.
ભુવાજી યાર છોડાય છે, તે છોડે છે.
હાલ તો વાંધો નહીં દે.
24 પડી ગયો, 2024 અમારે નહીં ખાવું.
આ ખાવો હોય તો ખાઈ રહ્યો હટ ને નીકળો હોય ખાવા લઈ જશે બરોબર કે હારી
લેવો પડી કોણ
આ તારા બાએ ખોરાક પડીકા કર્યા ખાવાનું છે.
લો મારી મારે
લાવું તો ખાવાનું મારે તો હાલ.
હા કરી અમે લેવા જતા પણ બૈરું આ જતું
પાવડિયા
એ મોદો થઈ મોદો એટલે ના ખવાય.
રહ્યું છે.
તારા બે કે હાક ગયા તારી રાખ ના.
હલવાયા. મેં તમને કહેતો ને તમારે નથી આવવું તો તમે
હવે
મને હાકરી લઈ આલો.
વાંધો નહીં, હા તો નહીં આવી, હા તો નહીં આવી.
ભલે ગઈ તને હાકરી ગયા.
100% હલવાયા આજ.
પાવડિયા હવે છે કે નહીં?
હા હા
અહીં શું કરશે કરી થોડાક આગા પાછા કરી અને નીકળવાનું કરો.
હા.
ટેન્શન ના લેવાય, નહીં આવતું તાર બીસ ના પાવાયા તું તો બીઆઈ છે ખૂબ પાછો. હે હું કે નહીં આપણે હવે છે કે નહીં, અને એક વાર મેલી અને અહીંથી નીકળવાનું કરો. અહીં થોડોક ડિસ્કો કરાવો, પછી એમ કહો કે આપણે હા લખો. હે
તમે ડિસ્કો કરશો?
હા, પછી પડીકા ખવડાવો પડે બીજી વખત.
હા, તમને ઓલું શું કહેવાય, મંચુરિયન લઈ આવવાનું.
મંચુરિયન ખવડાવો તો રે મંચુરિયન તે ખાધી લે.
મંચુરિયન
થોડોક ડિસ્કો કરો પડતો.
હારો
છોકરા કન ખાતો તો એક દાડો છોકરા પાલ્યો તો હો, એટલે એ છોકરું ખાતું મેં ફાયદો તો એ ખાતો બેઠા બેઠા.
તો ડિસ્કો
આ ડિસ્કો કરો આગળ.
તમે જોવો છો, કરો ડિસ્કો.
લા વગાડો કે
હા યાર, વગર કે કહો. યો ડિસ્કો કરો, ડિસ્કો કરો. અમે હવે લાવી આલા તમને હો.
અલે ઓલા છે.
પાવળિયા
હું કહેતો હતો તમે હલવાવશો આજ. તમે તો હલવાયા હતા જબર.
નીકળવાનું કઈ ને કમણે આવે છે. મોજ ને એટલે મારા ઉસે કાળું ખાવું છે.
હા, સાચી વાત ને.
કાળું અહીં તો કરી નહીં ને
હા, મોડ નહીં નીકળે.
અને તારે તો મુજબ બે બે કાળા કરી પડ્યા તો મને તો લાગે. હે
એક બાયડી લઈ ગઈ ને એક માર પાસે.
ના હોય તો પછી ક્યાંથી હોય?
હા, બાકી બીક નહીં લાગતી પછી આપણે.
હે તો હેડો પાછા.
હવ
હે હે
આવા તો નહીં જે ફરવાનું છે આપણે. હવે તૈયારી જાદુ આગળ છે પછી.
મારે એનું કાળજું ખાવું છે.
મારે તો હાલતા ક્યાં ખાવા આવે છે.
એટલે હા,
મરબાની કરો.
તાર બધી કરે હા કઈ હાલો.
કરે.
આપણે મળી ગયા છે.
ભૂલી ગયો તને.
એટલે આ મારા વર્ષે ચિયા બફાવા કરતા કરતા આવે રહ્યા છે. પૂછવા જઈએ. એટલે ક્યાં છો?
એટલે અમી હતા અમી.
અલા ચિયા સામી સાવ
એવું એમ?
ઓય
એટલે શેખ તમે જ્યાં હતા?
ચિયો છે લઈ
શી છે બધા દેખાતા નહીં.
આમ ગયા તા ભૂત તો બીક બીક લાગતી ભૂતને તો માર્યા.
એવું એમ? બીક નથી લાગી?
અલ્યા બીક લાગતી પછી
તું તો જબર બીઆય છે પૂડા.
ચાલ ભુવાજી બેડો તો
ના અચ્છા લેડો
બે કાળજા રાખે બે.
હું બીઆ છે.
લેડો લે પાવળિયા પેટથી હલવાય પેટ જોતા હતી.
ના આવું ભુવાજી જોતા ઉકેડે શું છે કઈ.
હે પાવળિયા
હેડો કે ભુવાજી
એટલે ભૂત ધોડે નથી હજી તો. તમે કઈ નહીં આલ્યું કેમ ખાવાનું?
હા નહીં આલી.
હા અલ્યા આ ચેડે કોક છે પાવળિયા મારે પકડ્યું છે.
હે?
લે પાવળિયા
ભુવાજી હલવાયા તમે વળી.
એટલે પગે ખાઈ જાય છે.
ફીડ ફીડ
ભુવાજી હલવાયા વળી.
એટલે ભૂવજી ધળવાના છે ભાઈ. હે?
પાવળિયા
હલવાયા.
પાવળિયા
યા, હલવા એટલે એટલે
બિયા તો ના લે કોઈ ના કરે.
અરે તો જબર ગયા પાછા મને ક્યારે
મારો બિયાના બે ભેગા આવે કાળા ખાવા
બે ને બે.
મારા તમે કઈ આલ્યું નથી એવું લાગે મને.
આવે છે.
હા,
હજુ થાય લાલ્યું હા
હવે નહીં આવે, હવે આપણે પટી ગયું, પટી ગયું.
હવે જડો આપણે ટ્રેક્ટર લઈને કરીએ હવે.
થોડી છે મને.
હેડો આપણે ટેક્સી લઈને ઘેર જતા. બસ
હેડો ભુવાજી.
હવે આપણે સાહેબ તમે ઘેર જતા રહો ઘરે.
ના ખાઈ જાતા રહો.
અરે છે કાઢ એટલે ડ્રાઈવર મોટો તો સીટો રે.
અહીંયા આવે ઓલું.
એટલે.